ગેરિયા રાણા સંગ તાલે જાના રાણા માથે ધરી તાજ તેજી રાખિયાની સાજ રાણા ધળી તળવાળ મહારાણા વાળી કેરી માન સામે તે મોગલો માથે રાણા માત, માથે રાણા માત, માથે રાણા માત.
લેડા હલતી મેદાન માથે અમલાની ફોજ હામે વારે વારે હાલે શાહી મોગલોની ફોજ માથે મેકલો ટાટકો રાણો આટકો મેકતા વિના ટોપુના મંડાણ માંડા રાજપૂતી ફોજ તોય લડા નાર બંક મહાદેવ નામધારી હર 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 મહાદેવ.
જંગમાં ગેરિયા રાણા સંગ તાલે જાના રાણા માથે ધરી તાજ તેજી રાખિયાની સાજ રાણા ધળી તળવાળ મહારાણા વાળી કેરી માન સામે તે મોગલોની માથે રાણા માત, માથે રાણા માત. ભેળા લીધા ભેળું રાણા હલ દેશ ગ્રામ કાજે ઘરે વાળે છૂટા બાણ મેઘના મંડાણ મચી આખે હાહાકાર હાવ જોડી પડી તાણ લડવાને લાગે ચોરા પાવી ગયો જા, લડવાને લાગે ચોરા પાવી ગયો જા.
લડા હલની મેદાન માથે અમલાની ફોજ હાથ વારવાને હાલે શાહી મોગલોની ફોજ રાણો એકલો ટાટકો રાણો એકલો એકકો વિના ટોપુના મંડાણ માંડા રાજપૂતી ફોજ માથે તોય લડા નાર બંક મહાદેવ નામધારી મહાદેવ નામધારી હર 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 મહાદેવ.
જંગમાં ગેરિયા રાણા સંગ તાલે જાના રાણા માથે ધરી તાજ તેજી
રાખી એની જાન રાણા ધરી તલવાર મહારાણા વાળી કેરી વન સામે મોગલોને માથે લેણા બસ, માથે લેણા બસ. બેડા લીધા વેલો રાણા હલ્દી નામ કાજે કર્યા વાર ગોટા વાળ મેઘના મંડાણ મચી આજે હાહાકાર હાવજોની પડી રાણ લડવાને લાગે સુરા 22,000 22,000.
સિંધુ રાગત પુકાર પાવા નગારા વાગ્યા હો હો વાગી ગયા. કાય.